ગુજરાતના તમામ તાલુકાઓમાં કોંગ્રેસનું સંમેલન. સંગઠન મજબૂત કરવા લોકસભાની તૈયારીના ભાગરૂપે આ સંમેલન થકી તૈયારી કરવામાં આવી રહી છે. પંચોતેર આગેવાનોને તાલુકા સ્તરે સંમેલનની જવાબદારી સોંપવામાં આવી છે. તાલુકાઓમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવશે. સ્થાનિક પ્રશાસન કચેરીએ આવેદન આપીને રજૂઆત કરવામાં આવશે. અન્યાય વિરુદ્ધ તાલુકા મથક સુધી જન અધિકાર પદયાત્રા યોજાશે. દસ ફેબ્રુઆરી સુધી તાલુકાઓમાં સંમેલન પૂર્ણ કરવા માટે આદેશ છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આદેશ આપ્યા છે.
સંમેલનોની અંદર સ્થાનિક પ્રશ્નોને પણ ઉજાગર કરવામાં આવશે. રાજ્ય અને રાષ્ટ્રમાં કેન્દ્ર સરકારની જે નીતિઓ છે જનવિરોધી તેને પણ, એટલે ખાસ કરીને મોંઘવારી, બેરોજગારી સહિતના મુદ્દા, સ્થાનિક કક્ષાએ કાયદો વ્યવસ્થા સહિતના પ્રજાને પડતી જે મુશ્કેલીઓ છે તે તમામ બાબતોને લઈને સ્થાનિક મુદ્દા ઉપર સંગઠનને જે સંમેલન પૂરો થાય ત્યારબાદ તરત જ રેલી સ્વરૂપે, પદયાત્રા સ્વરૂપે સ્થાનિક તંત્ર સમક્ષ રજૂઆત કરવામાં આવશે સ્થાનિક મુદ્દાઓ લઈને કે રાજ્યની ભાજપા સરકાર કઈ રીતે જનતા વિરોધી નીતિઓ અખત્યાર કરે છે, કેન્દ્રની ભાજપા સરકાર કઈ રીતે લોકોને અન્યાય કરે છે, છેતરપિંડી કરે છે. આ તમામ મુદ્દાઓને લઈને અમે પ્રશાસન સમક્ષ રજૂઆત કરશું.